કુતિયાણા તાલુકાના હામદપરા ગામ ખાતે શ્રીરામ બ્લડ બેંક પોરબંદરના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હામદપરા પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
અમે આજરોજ અહમદપરા મુકામે શ્રીરામ બ્લડ ડોનેશન બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો અને આજથી અમે અમારું ગામ શ્રીરામ બ્લડ ડોનેશન બેંકે દત્તક લીધેલું છે. એટલે અમે અહીંયા બધા ગામ લોકોના સહયોગથી અને આજુબાજુના જે પણ લોકોના સહયોગથી બહોળી સંખ્યામાં રક્તદાનમાં ભાગ લીધેલો છે અને રક્તદાન કરેલ છે. અને રક્તદાન કરવું એ એક સૌથી મોટો નૈતિક ધર્મ છે, કારણ કે રક્ત કોઈ ફેક્ટરીમાં બનતું નથી અને રક્તની કિંમત ત્યાં સમજાય જ્યાં આપણે જરૂરત હોય. અને હું ધન્યવાદ આપીશ શ્રી રામ બ્લડ ડોનેશન બેંકને કે જેઓ આપણે ડોનેટ કરીએ અને એના બદલામાં આપણને પાછું જ્યાં જોતું હોય ત્યાં પ્રોવાઈડ કરવા જેવી ફેસિલિટી આપે છે અને આ ગામ દત્તક લીધું એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું ગામ વતી અને અમારા બધા યુવાનો વતી અને યુવા ગ્રુપ વતી. અને આવું કાર્ય ખરેખર માનવતા અને માનવતાની મહેકનું કાર્ય છે, એ કરવું જોઈએ. અને એ બદલ જે કોઈ પણ ગ્રામજનોએ અને જે કોઈ લોકોએ ભાગ લીધો એ બદલનો ખૂબ ખૂબ દિલથી આભાર.